હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરું છું બોમ્બેનું ફેમસ સ્ટ્રીટ ફૂડ ચટાકેદાર વડાપાઉંની રેસીપી. અને આ રેસીપી જો આપણે સ્ટેપ બાય સ્ટેપ બનાવીએ તો તેને બનાવવી ખૂબ જ સરળ છે. તો પહેલાં આપણે બેટર બનાવી લઈએ. તેના માટે મેં એક કપ ચણાનો લોટ લીધો છે. તેમાં મીઠું, હળદર અને અજમો નાખી મિક્સ કરવું અને થોડું થોડું પાણી નાખી અને તેનું મીડિયમ કન્સિસ્ટન્સીનું બેટર બનાવી લેવું. બેટર તૈયાર થાય અને તેને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે લીલી ચટણી બનાવી લઈએ. તેના માટે કોથમીર, લસણ, આદું અને મરચાં એક મિક્સર જારમાં લઈ અને તેમાં મીઠું, લીંબુનો રસ નાખી અને તેને ક્રશ કરી લેવો. ચટણી તૈયાર છે. હવે આપણે એના સ્ટફિંગની તૈયારી કરીએ. તેના માટે મેં આદુ, મરચાં, લસણને આવી રીતે વાટી લીધા છે અને તેને આવી રીતે ખાયણી દસ્તામાં જ વાટવા, મિક્સરમાં ના વાટવા, તો એનો ટેસ્ટ વધારે સારો આવશે. જુઓ, તૈયાર છે. હવે આપણે એક પેન લઈ અને તેમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય પછી તેમાં રાઈ નાખીશું. રાઈ ફૂટે પછી તેમાં લીમડાના પાન નાખીશું અને જીરું નાખીશું. જીરું સરસ ખીલી જાય પછી તેમાં હિંગ નાખીશું અને હળદર નાખીશું. પછી અહીંયા મેં પછી આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું અને તેને સારી રીતે સાંતળી લઈશું. અને અહીંયા મેં પાંચસો ગ્રામ બટેકા બાફી અને તૈયાર રાખ્યા છે, તેને મેં મેશ કરી લીધેલા છે, તે નાખીશું. તેમાં મીઠું નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ આ સામગ્રીની આ રેસીપીની બધી સામગ્રી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ડિસ્ક્રિપ્શન બોક્સ જરૂરથી ચેક કરજો. હવે બધું સારી રીતે મિક્સ કરી અને તેમાં લીંબુનો રસ નાખીશું. પછી તેને મિક્સ કરી અને તેની ઉપર કોથમીર નાખી અને મિશ્રણને ઠંડુ થવા દેવું.
એ મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે તેની સૂકી લાલ ચટણીની તૈયારી કરી લઈએ. તેના માટે મેં એક પેનમાં તેલ લીધું છે થોડું અને તેમાં દસથી પંદર લસણની કળીને આવી રીતે સાંતળવાની છે. તેને થોડી એવી બ્રાઉન કરવાની છે. એ બ્રાઉન થઈ જાય પછી તેમાં જીરું નાખવું. જીરું ખીલી જાય પછી તેમાં ટોપરાની સ્લાઈસ નાખવી, સૂકા ટોપરાની, થોડા શિંગદાણા નાખવા અને તેને થોડીક વાર મિક્સ કરવું. તે સરસ રીતે સતળાઈ જાય પછી તેમાં મેં કાશ્મીરી એક લાલ સૂકું મરચું નાખ્યું છે અને તલ નાખ્યા છે. તલ નાખી અને ગેસ તરત બંધ કરી દેવો, કારણ કે તલ ગરમ તેલમાં નાખશું એટલે ઉડશે, તો તેનું ધ્યાન રાખવું. પછી તેમાં મીઠું નાખવું અને થોડુંક મરચું પાવડર નાખવો કલર માટે. હવે તેને સારી રીતે સાંતળી અને ઠંડુ થવા દેવું. એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે વડા માટેના બોલ બનાવી લઈએ. લીંબુ જેટલી સાઇઝના આવી રીતે ગોળા બનાવી લેવા. હવે તેને આપણે તળી લઈએ. આપણે જે બેટર બનાવ્યું હતું તેમાં એક ચપટી સોડા નાખવા અને તેની ઉપર આ મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો થોડુંક તેલ નાખો અને બેટરને સારી રીતે ફેણી અને પછી આપણે વડા તળી લેવા. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તમારી કમેન્ટ વાંચીને મને ખૂબ જ આનંદ થશે. આવી રીતે વડા તળી લેવા. વડા તળાઈ જાય પછી આપણે જે સૂકી ચટણી માટેનું મિક્સચર બધું ફ્રાય કરીને રાખ્યું છે શેકીને, તેને આપણે મિક્સરમાં હવે ક્રશ કરી લઈશું. વડાપાઉંમાં ખાવા માટે થોડાક આવી રીતે મમરી પણ પાડી લેવી. હવે આપણે સૂકી સૂકી ચટણી મિક્સરમાં વાટી લઈએ. તેને એકદમ પેસ્ટ નથી કરવાની, સહેજ દરદરી રાખવાની છે.
જુઓ, તૈયાર છે એકદમ ટેસ્ટી ચટણી. આનાથી જ વડાપાઉંનો ટેસ્ટ ખૂબ સારો આવે છે ફ્રેન્ડ્સ. હવે આપણે તેની સાથે ખાવા માટે અહીંયા મરચાં તળી લઈએ. મરચાં તમને જેવા ભાવે એવા તમે લઈ શકો છો. મેં અહીંયા થોડા મોળા મરચાં લીધા છે. જુઓ, અહીંયા વડાપાઉં માટે બધી વસ્તુ તૈયાર છે. પાઉં, વડા, તળેલા મરચાં, મમરી, સૂકી ચટણી, લીલી ચટણી. હવે તેને આપણે એસેમ્બલ કરી લઈએ. તો અહીંયા હું લીલી ચટણી લગાવીશ પહેલાં. તમને જે ચટણી વધારે ભાવે તમે લગાવી શકો છો. મેં અહીંયા લીલી ચટણી વધારે લગાવી છે. તેને સારી રીતે બંને બાજુ લગાવી અને તેની ઉપર પછી સૂકી ચટણી લગાવવી. પછી તેમાં વડું મૂકવું, મમરી મૂકવી. જુઓ તો તૈયાર છે ફ્રેન્ડ્સ, એકદમ ચટાકેદાર, મોઢામાં પાણી આવી જાય તેવું વડાપાઉં. આ રેસીપી એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. અને મારી આ રેસીપી ગમે તો ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો, મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.